સુરત શહેરમાં વેડ રોડ ખાતે વર્ષોથી વિવિધ બચત યોજના ચલાવતા પિતાએ શરૂ કરેલી બે યોજનામાં રોકાણ કરનાર બહુચર નગરના બિલ્ડર અને અન્ય ત્રીસ સભ્યોને પિતાના મરણ બાદ પાકતી મુદતે ચોત્રીસ લાખ ચોસઠ હજાર નહીં ચૂકવનાર ભાજપના ભૂતપૂર્વ કોર્પોરેટર અને તેના ભાઈ વિરુદ્ધ ગુનો નોંધીને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પ્રાપ્ત વિગતો અનુસાર વેટ રોડ બહુચરનગર ઘર નંબર એકસો સત્યાવીસમાં રહેતા કાનજીભાઈ વાલજીભાઈ ભોજ વર્ષોથી બચત યોજના ચલાવીને લોકોના સભ્યો બનાવી દર મહિને પૈસા ઉઘરાવતા હતા બાદમાં પાકતી મુદતે સારું વળતર આપતા હતા ઉઘરાવેલી રકમ સામે સસ્તા દરે લોન પર આપતા કાનજીભાઈએ વર્ષ બે હજાર તેરમાં બે પુત્રો અનિલ અને અરવિંદ સાથે ભાગ્યલક્ષ્મી અને લક્ષ્મી પૂજન બચત યોજના શરૂ કરી હતી પાંચસો અને એક હજાર રૂપિયા ભરી સભ્ય બનાવી લોકોને ત્રીસથી થી ચાલીસ મહિના બાદ રકમ પરત આપવાના હતા તે દરમિયાન વીસ જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ કાનજીભાઈનું મરણ થયું કાનજીભાઈના મરણ બાદ બંને ભાઈઓ તેમની ઓફિસે બેસતા હતા યોજના પણ ચાલુ રાખી હતી જોકે યોજના પૂર્ણ થયા બાદ તેમણે પૈસા પરત કરવાને બદલે વાયદા કર્યા હતા બહુચર નગરમાં રહેતા બિલ્ડર હર્ષદભાઈ રાઠોડ અને અન્ય ત્રીસ સભ્યોના કુલ રૂપિયા ઓગણચાલીસ લાખ ચોસઠ હજાર પરત કરનાર પૂર્વ કોર્પોરેટર અનિલ ભોજ અને અરવિંદ વિરોધ ગુનો નોંધાતા પોલીસે બંનેની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી ફરિયાદ મુજબ સૌપ્રથમ પ્રાથમિક તપાસ ગુનાની મંજૂરી એસઓપી તારીખ કલમ

મેબર સિટી સેબિનાઓની સૂચનાથી ગુનો દાખલ કરવા આવે છે અને આરોપીના ટક્કરી નાગરિકની તરફી ચાલુ કેટલાની ઠગાઈ કરવામાં આવી છે આશરે ત્રીસક ભોગ કરનારો છે જેમાં પાંચ ભોગ ઉપરનારો તો હાલ એક્સપાયર થઈ ગઈ છે અને મોટો રકમ 39 લાખ 64000 રૂપિયા જેવી માતપાલની રકમની છે તપીંડી કરવામાં આવે છે આરોપી કોણ છે આરોપીમાં એક અનિલભાઈ જે છે એ કોર્પોરેટર છે અનિલભાઈ છે એ કોર્પોરેશનમાં નોકરી કરે છે